મનુ રાજા ન મળી હોય, બાહુ રાજા ન મળી હોય, રાજા પતઈ ન તમે કાળકા મળ્યો હોય, કા મળ્યો હોય. મશરૂ મોડિયું ગાદી નેચડીએ તો મોહમ્મદ બેગડો નેચથી ઊંચો થઈ નેચો પડી ગયો, પણ રાજા પતઈની હાર મારી કાળકા થવા દેતી નથી લ્યા. જો હુદી તારી ગાદી નેચર મશરૂ ન મોડ્યું, બાહુ રાજા ન મનુ રાજા નું આલેલું હાચું રજવાડું રાજા પતઈની ગાદીએ પડ્યું છે, તો હુદી કોઈના બાપાની તેવડ નથી કરતા રાજ ઉપર ઊંચી વોશ કરી જાય. પણ વિનાશકારે વિપરીત બુદ્ધિ હોભળી છે, ધુનો ન ભુવાજી મારી કાળકા તો ધૂણવા વરી છે. માતાજી પેલા સતયુગ હતો તેરો પડદા વાતો કરતો ભાઈ ભાઈ રાજા પતય અઠ્યો જાલી છે. ઓ માતાજી તમે એમના સન્મુખ મળવા આવો ને. દીકરા કે છે કે હું મારું મોનો ને સન્મુખ આયે તો તમે મન ઓળખી પારખી નહીં હકો લ્યા. ઓ મા મારી કાળકા એ દાડો તું દીકરા કઈ ન વાલ કર્યા હોય, પણ રાજા પતઈ એકના બે ના થયા હોય. માતાજીએ વચન આલ્યો, આજથી હરાતે દારા થશી, હું કાળકા તન સણમુખ મળવા આયે, પતઈ મન ઓળખી લેજો ને. કે આહો મહિનાના દાડા આયા, નવ નોળતો આયો સી, હોર રોની ના હતરમો અવતાર મારી ફૂલકુંવર કાળકાએ લીધો છે. માં જોગણી મહાકાળી હો ભરણ સુરેશભાઈ ગોમના વારદે રાજા પતઈના કોણમાં વાત નોશી. ઓ રાજા તારા રાજન ઝોખી પાડા એવી નવી નાળ તારા ચોપાના તોટે રમી રહી છે. અને દારૂમાં નશામાં રાજા પતઈએ જરૂર ખરી નજર નોશી, રોણીઓ રમસ હતરમો અવતાર મારી કાળકા ડગમગ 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 ડગલો મોડતો મોડતો જરૂખથી રાજા પતઈ ચોપાનેરના ચોટ ગરબોમાં જોવા આવ્યો છે. હોર રોણીઓના રજા કરી મારી કાળકાનો પાલવ ઝાલ્યો છે. રાજા હોર રોણીઓના રજા આલી છે તો અમને રજા આલો ને. પતઈ રાજા માતાને ચેવું કેવા વળ્યો, ચોનો છો ચોનો રહેવાસી છો, કોઈ દાડો નહીં ને તમે અમારા રાજમાં ભૂલો પડ્યો છો, ભૂલો પડ્યો છો, ભૂલો પડ્યો છો. કાળકા જવાબ આલે છે, ભોમેના ડુંગર થી આવીશું, બ્રાહ્મણની દીકરી છું, નોમે ફૂલ કુરર નોમ ધરાવું છું. પતઈએ પાલવ ઝાલ્યો રાજા પતઈ તું મારી કાળકા ન ઓળખતા નહીં, મારી કાળકા ઈન મલક મલક વાતે વરી છે. ઓ પતઈ હોર રોણીઓને રજા આલી દીધી, મારો મા બાપ મારી ઘેર વાટ જોવું છે, મને રજા આલો ને, આલો ને. માગો માગો ઓ રાજા પતઈ, મારા ફૂલ કુંવર જોડે એવું તો હું માગવા, તમે મારો શેડો ઝાલ્યો છે, શેડો ઝાલ્યો છે, શેડો ઝાલ્યો છે. માગતો પુત્ર ન પરિવાર આલું, માગતો હોનો ન ઝવેરા તાલું ન, માગો તો હાથી ઘોડા તન ઘોડવાલો મો ઝૂલતા આલુ, ગો રાજા પતઈ માગો ન. માગતો કોનું લખ માળવો આલું, રાજા પતઈ બોલું તો તન ઘેલુરી ગુજરાત દસ્તક કરી આલું. ઓ પતઈ માગો તો તારો ઘડ પાવો આખે આખો ડુંગરો નથી મઢુલ્યા. શહેર ગ્રુપની ધમ રાજા સધી સાઉન એ દારો રાજા પતઈ ન માંગતા ના આવડ્યું, નહીતર આખો આખો ડુંગરો આપણું ભારતનું શક્તિપીઠ મારી કાળકા હું નથી મઢવત લ્યા, નથી મઢવત લ્યા, નથી મઢવત. એ હત ગુડા પાપી પતઈ રાજા એવું ચમ બોલ્યો, મારા મોલે પધારજો મારી કાળકા ખમા તને રે.
અને ભાઈ હોભળો ના, ભાઈ હોભળો ના, મોનવી વચન આલીને બદલાતા નહીં. કાળકા કે છે હું તો માતા છું, ચમની બદલાઈ દઉં. રાજા પતાએ વચન માંગ્યું તું, મારા મોલે પધારજો. કાળકા કે છે હું જરૂર આયે ને, જરૂર આયે ને. ઓ ભાઈ ભુવાજી હોભળો ને, કોક દાડો ભુવાની ભૂલ એવી થાય તો બાતા ન જે મઢમાં બેહીને લોબો ઘૂંઘટો ટોણીને રોવું પડે. પાવાગઢના ડુંગર ચડીને મારી કાળકા રોવા વળી છે. મારા દીકરો છે, હું માતા કે ચમનો દીકરાને ભડખી જઉં, દીકરાને મારી નો ખુલ્યા કે પતઈ તો મન ઓળખી ના હક્યો, કાલનો દાડો ઉગશે, રાત પડશે એટલે મારા મેલમાં જવું પડશે. હું માતાએ વચન આલ્યું છે. બીજી ઓખથી મારી તારા અગ્નિ વરહસ. કાળકા વિચાર કરે કે દારો ઉગવા દઉં તો મન કાળકા ન ઓળખ કોણ લ્યા. જમની કે જોંગ તોડીને મારી માતાએ લોસણ કાઢ્યું, જંતરી બનાયો, જંતરી ન જેવો અવતાર આલ્યો હોય. જંતરી ના મોય પ્રાણ પુડ્યા, જંતરી ઓમ કાળકા ઓમ કાળકા કરતો બોલવા વળ્યો. ઓ માતાજી મન તમ સજીવન કર્યો છે. ભરના સભાના તારી વાત મોડવા દે ને, તારી વાત કેવા દે ને. કાળકા કે છે લેન આ જંતર લેન, જંતરી કાલ હવારમાં રાજો પતઈ કચેડી ભર, તારા એના રાજમાં જઈને જંતર વગાડવાનું. જંતરી જવાબ આલે, ઓ માતાજી હું તો સુરન તાર જાણતો નથી, હું ચમનું જંતર વગાડું. કાળકા કે છે તારા ખાલી હાથની અથેડી ફેરવવાની, વિજાનંદ નું જંતર વાગે એવું જંતર ના સુર ના કાઢું, રાજા પતઈને તારા જંતરે મોહિત ના કરું તો મારા કાળકા ના ડુંગર બેહું નકોમું પડ્યા. હવાર દાડો ઉજો, રાજા પતએ કચેરી ભરી છે, જંતરી ઊભી કચેરીમાં પહોંચીને જંતર વગાડવા વર્યો છે. વાહ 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 જો ન તારી વાત ના થાય.
એ દારા સભા આખી બાજુમાં થઈ જી, જંત્રીનો આગમો માર્ગ કરાયો, પતઈને કઈને રાજમાં આવા દો. માગ જંત્રી માગેલું આલુ, તારા જંતરે મારો મનડો મોયો છે. માગ ન માગ આ રાજા પતઈ તન વચન આલા છે, બોલીને બીજું બોલું તો મારા રાજા પતઈને ગઢ પાવા ઉપર કે રાજ કરવો નકોમો પડી લ્યા. માતાએ જંત્રીને કીધેલું હતું કે રાજા પતઈ એટલું બોલા, માગ ન માગેલું આગું, એટલે તારા બીજું કોઈ નહીં માગવાનું. ગાદી ને ચર મસરૂ ન મૂળ્યું પડ્યું છે એ મન આલ ન. કારણ કે કાળકાનું વેન હતું એ ગાદી નેચરથી નહીં હટતો હુદી પાવાગઢ નું પતન કોઈ કરી નહીં હકાલ્યા. અને માતાએ ડાબા હાથમાં બંગડીઓ આલી હતી, જંત્રી તન મસર્યું ન મોડ્યું ના આલે તો ઊભી કચેરીમાં બંગડીનો ઘા કરવાનો. ઓ રાજા પતૈયા બંગડી પહેરી લ્યો, માર મસર્યું ન મોડ્યું નહીં જોતું, હું મારા ઘેર જતો રહું. હોભળો ના રાજા પતઈ ફોન ભૂલી જા, મારી કાળકા નતા ઓળખ્યા એટલે આવું બધું બની ગયું. પતઈને ખબર પડી, માગ્યું માગ્યું જંત્રી કે તો હાથ ભવનું મારું રાજ માગ્યું છે. જંત્રી કેવા મળ્યો, ઓ રાજા પતઈ વિચારમાં પડશો નહીં, કોતો મસર્યું ન મોડ્યું આલો, કોતો મારો કંગણ તમારા હાથમાં પેણો ન. પતઈ ગાદી નેચરથી મસર્યું ન મોડ્યું આલ્યું છે, લેન જંત્રી તું માગ્યું છે હું વચન આલ્યું છું, આલ્યાવનો પાછો વળું તો મન પતઈ ચૌહાણ કોઈ કે નહીં લ્યા. અને મારી કાળકા તમે હમડીનું રૂપ લીધું છે, જંત્રી કે પગથિયોની બહાર ઉતર્યો ને હળા પલેણ મારી માતાએ મસરૂન મોડિયું ઢાંપટી લીધું લ્યા. એ મમ્મદ ભેગડાની કચેરીમાં પહોંચી, મમ્મદ ભેગડા જાગો છો ઊંઘો છો, હું ગઢ પાવાની કાળકા આઈ રે. હે હે હે.
આ ખોડિયાર વિહેત, આ ખોડિયાર મારું કલોલ, આ મારું કલોલ, આ મારું કલોલ. એ ભટ્ટ ભૂંડા પાપી ને રે પંડાર આસુ પાગ્યું રે લો. અન ભૂલ્યો ભૂલ્યો એ ભૂલ્યો ભૂલ્યો દારૂ ફોન સોન ભૂલ્યો માતાજીનો પાલવ ઝાલ્યો રે લો. માગો માગો પાવાગઢના રાજા એ માગ્યો વચન આલ શુરેલો. માહો ભરના મમ્મદ બેગડાના રાજમાં પહોંચી છે. મમ્મદ બેગડો કાર કાર જવા બાલા જાગતો એ નહીં, માતાજી ઊંઘતો એ નહીં. મમ્મદ બેગડાના કાળકા સેવા મળી. ઓ મમ્મદ બેગડા ચમાવા જવા બાલો છો કે પાવાગઢમાં રાજા પતઈ મન જીતવા દેતો નહીં, મન કે ગઢ પાવાનો રાજ આલતો નહીં, એટલે મારી ઊંઘ ઉડી જી છે. કાળકા કે છે કાલ હવારનો દાડો મુગાય પેલા તારું લશ્કર લઈને ગઢ પાવાગઢ ઉપર પોકી જા. હું કાળકા તન હાથમાં ફૂલ આલુ એમ તન પાવાગઢ નું રાજ ના આલુ તો માર કાળકા ને માતાજીને તારા મઢે આવું ન કોમું.
અને સભાવાળો કોનો મોરું ઘાલ્યું હોય તો કાઢી નોખજો. પોતાની માવતર કોઈના દીકરોને મારી નહીં નોખતી, પણ દીકરા ભૂલ ભૂલી જોઈ ને મારી માતાને ના ઓળખાય એટલે માતા કે મારે ચો જવું લ્યા. નહીતર માતાએ તો કઈ વગાડીને કીધું તું, હું પણ વાતો કરું છું, મન પણ વાતો કરવા દ્યો ને. હું સન્મુખ આયે તો તું મન ઓળખી નહીં હક, નહીં હક, નહીં હક, નહીં હક. એકનો બે રાજો પતઈ નાથો એટલે મમ્મદ બેગડા ને મસરૂ ને મોડિયું આલીને મારી કાળકાએ ગઢ પાવાગઢ નો રાજા લ્યો તો, રાજા લ્યો તો. એટલે કહેવત છે, ઘડીઓનું કીધેલું છે, જીવાળ તો આપણી માં જીવાળ, અને મારા તો એ તમે ભૂલા પડ્યા હોય તને આપણી માતા જ મારા દુનિયાની તાકાત નથી લ્યા, નથી લ્યા, નથી લ્યા. પથારીમાં બેહવા વાળા પથારી ફેરવા, બીજા કોઈ આપણી પથારી ફેરવા નહીં. એ રાજા પતઈનો નોમ અમર રહી જો, મારી વિહેત ખોડિયાર, મારી કાળકા ખમા તન રે. હે હે.